નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોની અંદર ગુજરાતમાં જીરુના ભાવને લઈને હાલ શું સમાચાર છે અને જીરુના ભાવમાં વધારો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના જીરુના બજાર ભાવ અને એના વિશેની માહિતી તમને મળતી રહે. જીરુની બજારમાં ભાવ નરમ રહ્યા અને કોઈ ખાસ મોટી તેજી કે મંદી છે જોવા નથી મળી રહી. જીરુના બજાર ભાવની વાત કરીએ તો અત્યારે જે સૌથી ઊંચો ભાવ છે જીરુનો એ ઓલ ઓવર ચાર હજાર ત્રણસોથી લઈને ચાર હજાર પાંચસો વચ્ચે ઊંઝાની અંદર જોવા મળે છે. બાકી સરેરાશ ભાવ છે પાંત્રીસોથી લઈને ચાર હજાર રૂપિયા વચ્ચે ખેડૂતોને મળી રહ્યા છે. બજારમાં વાત કરીએ તો ડેઇલી મિત્રો એટલે કે કાયમી ધોરણ ઉપર પંદરથી લઈને અઢાર હજાર બોરી છે એ આવતી હોય છે અને ભાવમાં જો વધારો થાય તો વીસ હજારથી લઈને પચીસ હજાર બોરી સુધીની આવકો છે જોવા મળી શકે છે. અત્યારે જે ખેડૂતો અને જે સ્ટોકડિયા લોકો છે એટલે કે જે સ્ટોક ભેગો કરે છે એમની પાસે જીરું પડ્યું છે, પરંતુ હાલ ભાવ ન હોવાના કારણે તેઓ જે જીરું છે કાઢતા નથી. ખાસ કરીને જીરુનો જે બેન્ચમાર્ક વાયદો છે એ ઘટીને એકવીસ હજાર એકસોની સપાટી ઉપર બંધ થયો હતો અને મે બી આવતું જે અઠવાડિયું છે એ દરમિયાન હજી પણ જે વાયદો છે ઘટે એવી ધારણા જોવા મળી રહી છે. ગોંડલમાં જીરુની વાત કરીએ લેટેસ્ટ હરાજી મુજબ તો આઠસો બોરીની આવક હતી અને વેપારો પણ એટલા જ થયા હતા. જીરુની બજારમાં ભાવની વાત કરીએ તો સ્ટેબલ હતા. ગોંડલમાં આવક હવે સ્ટેબલ થઈ ગઈ છે અને ખેડૂતો બહુ વેચાણ કરવાના મૂડમાં છે એ જોવા નથી મળી રહ્યા છે. દરેક જિલ્લાની અત્યારે મિત્રો વાત કરીએ તો આપણે એક કહી શકાય કે ધારણા થઈ ગઈ છે કે જે ભાવ છે જ્યાં સુધી નહીં વધે ત્યાં સુધી જીરું છે માર્કેટમાં આવશે નહીં. અને આગામી જે દિવસો છે દરમિયાન ખાસ જોવાનું એ રહ્યું કે જો વેચવાલી વધશે તો ભાવ ઉપર કઈ રીતની અસર થશે અને વેચવાલી ઘટે છે તેના પગલે ભાવમાં કેટલો વધારો થઈ શકે તે તમામ માહિતી આગળના વિડીયોમાં મળી રહેવાની છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.